પોરબંદર પોલીસને સસરા કહેનારા આરોપીનું પોરબંદર પોલીસે વરઘોડો કાઢી મોટો સંદેશો આપ્યો. હિરલબા વ્યાજખોરી કેસનો મામલો વરઘોડો કાઢવામાં આવ્યો. પોરબંદરના કુખ્યાત હિરલબા જાડેજાના વ્યાજખોરીમાં કેસમાં એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં આરોપી કહે છે, અમે પોલીસના જમાઈ છીએ. તે જ પ્રમાણે પોલીસે સ્વાગત પણ કર્યું અને વરઘોડો કાઢ્યો. પોરબંદરના માછીમાર વ્યવસાય સાથે જોડાયેલા પોસ્તરિયાએ ৭૫ લાખ લીધા બાદ ધાક ધમકીઓ દબાવપૂર્વક હિરલબા જાડેજાએ ૪ કરોડથી વધુની રકમ વસૂલ હોવાની ફરિયાદ કમલાબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. આ કેસનો મુખ્ય સૂત્રધાર હિરેન ઓડેદરાની પોરબંદર પોલીસે ગાંધીનગરમાં ધરપકડ કરી હતી. હિરલબા જાડેજાનો ઓડિયો વાયરલ થયો હતો, ત્યારબાદ તેનો સાગરીત હિરેન ઓડેદરા ઓડિયો વાયરલ થયો હતો. હિરેન ઓડેદરાને સુનિલ ખોરવા વચ્ચે ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી. આરોપી હિરેન ઓડેદરા અને ફરિયાદી હરીશ પોસ્તરિયાના ભાણેજ સુનિલ ખોરવા વચ્ચે ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી. હિરેન ઓડેદરા પઠાણી કરતો ધાક ધમકી આપતો ઓડિયો સામે આવ્યો હતો. પોલીસ તો અમારા સસરો કહેવાય, એનાથી કંઈ જ ફેર નથી પડતો. હિરલબાના વ્યાજખોરીના કેસમાં પઠાણી ઉઘરાણી કરતો હિરેન ઓડેદરાનો ઓડિયો વાયરલ. પોલીસે આજે હિરેન ઓડેદરાનો વરઘોડો કાઢ્યો. ફરિયાદી હરીશના ઘર નજીક આરોપી હિરેન પાસે પોલીસે માફી પણ મંગાવી હતી.